વાત અમદાવાદની, જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી હજુ પણ યથાવત છે અને શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે સપાટો બોલાવ્યો છે. હવે નરોડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દરોડાની કામગીરી હાથ ધરી. છેલ્લા ચોવીસ કલાકમાં જ અમદાવાદ શહેરમાં એસએમસીએ દસ જેટલા દરોડા પાડ્યા છે અલગ અલગ જગ્યાઓ પર. એસપી રિંગ રોડ નજીકથી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. દારૂની બોટલ ઝડપાઈ છે. એક હજાર ઓગણએંશી બોટલ એસએમસીએ જપ્ત કરી છે અને આ સાથે રણાસર ટોલ નાકાથી દાસ્તાન સર્કલ તરફના રોડ પરથી પણ દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. તો છેલ્લા બે દિવસોથી હાલમાં અમદાવાદ શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ જે દરોડાની કાર્યવાહી કરી રહ્યું છે અને છેલ્લા ચોવીસ કલાકમાં દસ જેટલી જગ્યા પર આ દરોડા પાડવામાં આવ્યા અને હવે એસપી રિંગ રોડ નજીકથી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. રણાસર ટોલ નાકાથી દાસ્તાન સર્કલ તરફના રોડ પરથી આ દારૂનો જથ્થો ઝડપાયો છે.